જય માતાજી વિદ્યાર્થી મિત્રો. આજે પોલીસ કોન્સ્ટેબલની લેખિત પરીક્ષાની તારીખની જાહેરાત કરવામાં આવી છે, જે મુજબ આવતી 15/6 એટલે કે 15 જૂનના રોજ તમારી કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા લેવાય તેવી સંભાવના છે. મિત્રો, પોલીસ ભરતી બોર્ડ દ્વારા ટ્વીટ કરીને આ જાણકારી આપવામાં આવી છે અને જેના ટ્વીટ મુજબ તે ટ્વીટમાં પણ સ્પષ્ટ લખેલું છે કે 15/6 એ સંભવિત તારીખ છે, પરંતુ જો કે હવે લાગતું નથી કે આ તારીખમાં કોઈ ફેરફાર થાય, પરંતુ કોઈ પણ એવા સંજોગો આવી જાય તો 1થી 2% જેવી શક્યતા છે કે કદાચ આ તારીખમાં ફેરફાર થઈ શકે. બાકી નહીંતર હવે તમારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા 15/6ના રોજ લેવાઈ શકે તેમ છે. એટલે આજે 15 માર્ચ થઈ છે, તો મિત્રો, તમારી પાસે હવેથી 3 મહિના જેટલો સમય છે તૈયારી કરવા માટે. તો જે મિત્રોને સિલેબસમાં કાંઈ પણ બાકી હોય અથવા તો કોઈ પણ ટોપિક એવા બાકી હોય કે જે પૂરા કરવાના બાકી હોય, તે મિત્રો તૈયારીમાં લાગી જાજો. અને જે વિષયમાં તમારું પરફોર્મન્સ ખરાબ હોય અથવા તો તમને જે વિષય બહુ ઓછો આવડતો હોય એ વિષય ઉપર બહુ વધારે ધ્યાન આપો, કારણ કે આમ જોઈએ તો હવે તમને 1થી 1.5 મહિના જેટલો વધારાનો સમય મળ્યો છે, તો આ સમયનો સદુપયોગ કરો અને વધારેમાં વધારે મહેનત કરી અને વધારે માર્ક લાવો. મિત્રો, પોલીસ ભરતી બોર્ડનું આ જે ટ્વીટ છે તેમાં મેં કોમેન્ટ્સ વાંચી અને કોમેન્ટ્સ ઉપરથી મને લાગ્યું કે કેટલાક વિદ્યાર્થીઓ છે જે આ 15 જૂન જે તારીખ છે તેને યોગ્ય ગણાવે છે અને તેઓ ઈચ્છે છે કે પરીક્ષા 15 જૂને જ લેવાવી જોઈએ. અને કેટલાક વિદ્યાર્થીઓ એવું ઈચ્છે છે કે લેખિત પરીક્ષા મે મહિનામાં લેવાઈ જાય. તો ઘણા વિદ્યાર્થીઓ એવા પણ હતા કે જેઓની ઈચ્છા છે કે મે મહિનામાં એક્ઝામ લેવાઈ જાય. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાનું છે કે 15 જૂન જે પરીક્ષાની તારીખ આવી છે તેમાં કયા વિદ્યાર્થીઓને ફાયદો છે અથવા અને કયા વિદ્યાર્થીઓને નુકસાન છે. તો આ વિડીયોમાં આપણે એ વિશે ચર્ચા કરવી છે કે કોને ફાયદો અને કોને નુકસાન. તો મિત્રો, નુકસાનની વાત કરીએ તો હું પર્સનલી એવું માનું છું કે આ જે તારીખ આવી છે એમાં નુકસાન કોઈને હોઈ શકે નહીં. જોકે છે એવા કેટલાક વિદ્યાર્થી મિત્રો છે કે જેમને સિલેબસ સંપૂર્ણ પૂરો થઈ ચૂક્યો છે અથવા તો જેણે બધા જ વિષય કમ્પ્લીટ કરી નાખ્યા છે, એવા વિદ્યાર્થીઓ ઈચ્છે છે કે જેમ બને તેમ વહેલા એક્ઝામ લેવાઈ જાય, કારણ કે તેમને બધો જ વિષય કમ્પ્લીટ છે, કોઈ પણ ટોપિક બાકી નથી રહેતો, તો તેઓની ઈચ્છા હોય છે. અને જે વિદ્યાર્થીઓ ઘણા લાંબા સમયથી મહેનત કરી રહ્યા છે તે વિદ્યાર્થી મિત્રો કે જે કોઈ પણ પ્રસંગમાં હાજરી નથી આપી શકતા, કોઈ તહેવાર નથી ઉજવી શકતા, તેવા વિદ્યાર્થી મિત્રોની ઈચ્છા હોય કે અમારે જેમ બને એમ વહેલા એક્ઝામ લેવાઈ જાય અને વહેલા પેપર પૂરું થાય એવી ઈચ્છા હોઈ શકે, એમાં કોઈ ના નથી. પરંતુ એટલું બધું કોઈ નુકસાન જાય તેવી હું નથી માનતો, કારણ કે તમને આજે વધારાનો સમય મળ્યો છે એમાં તમે પણ રિવિઝન કરી શકશો, તમે જે કાંઈ વાંચેલું છે એમાં તમે વધુ સારો પ્રયત્ન કરી શકશો અને તમને જે કાંઈ કદાચ કોઈ પણ સિલેબસમાં કોઈ પણ ટોપિક એવા હોય કે જેમાં તમને તકલીફ પડતી હોય તો એ સિલેબસનો ટોપિક તમે કમ્પ્લીટ કરી શકો છો. એટલા માટે તમારા માટે પણ આ એક સારો જ કહેવાય કે તમને પણ થોડોક સમય વધારે મળ્યો છે કે કદાચ જો કાંઈ તમારે ટોપિકમાં બાકી રહેતું હોય તો એ કરી શકો અને ન હોય, તમારે કદાચ કમ્પ્લીટ હોય તો તમે બને એટલું વધારે રિવિઝન કરી શકો, મોક ટેસ્ટ આપો, એનાથી પણ તમને થોડોક પ્રેક્ટિસ થશે. એટલે તમારા માટે પણ આ સમય વધારે જે કાંઈ મળ્યો છે એ સારો જ ગણી શકાય. એટલે નિરાશ કે દુઃખી થવાની જગ્યાએ એક પોઝિટિવ ઇન્ટેન્ટ રાખો કે એટલા સમયથી આપણે તૈયારી કરી છે તો 1થી 1.5 મહિનો વધારે તૈયારી કરી લેશું. પરંતુ મિત્રો, નિરાશ ન થતા, કારણ કે એક્ઝામ લેવાની તારીખની જાહેરાત કરવી અથવા તો કઈ તારીખે એક્ઝામ લેવી, આ બધી જવાબદારી ભરતી બોર્ડની હોય છે, એ તમારા કે મારા હાથમાં નથી હોતું. એટલા માટે જે તારીખ આવી છે એવું જ વિચારજો કે 1-1.5 મહિનો વધારે તૈયારી કરી લઈશ. કારણ કે મિત્રો, જો તમે નિરાશ થશો તો તમારી જે કાંઈ અત્યાર સુધીની તૈયારી છે તેમાં અસર પડશે, તમે વાંચેલું છે તેમાં ભૂલાય એવી પણ શક્યતા રહે છે. એટલે માટે મિત્રો, કોઈ નિરાશ ન થતા, જે તારીખ આવી હોય 1 કે 1.5 મહિનાનો જ સવાલ છે એમ માની અને થોડીક વધારે તૈયારીમાં ધ્યાન આપજો. જે મિત્રોને સિલેબસ પૂરો થઈ ચૂક્યો છે અને તૈયારી કમ્પ્લીટ છે એવા મિત્રોને એક મારો પર્સનલ ઓપિનિયન છે કે મિત્રો, તમે એક દિવસનો રેસ્ટ લઈ લો, એક દિવસ તૈયારી છોડી દો, આરામ કરો અથવા તો કોઈ એવું ધાર્મિક સ્થળ હોય ત્યાં ફરવા જાઓ, એટલે તમારી નિરાશા દૂર થઈ જશે. તમે જે અત્યારે વિચારતા હશો કે પરીક્ષા મોડી ગઈ છે ને એના લીધે જે તમારું માઇન્ડ અપસેટ થયું હશે, તો મિત્રો, તમારું માઇન્ડ ફ્રેશ થઈ જશે અને એક દિવસનો રેસ્ટ લઈ અને પછી તમારું જે કાંઈ રિવિઝન કરવાનું બાકી હોય તો રિવિઝન ચાલુ રાખો અથવા તો કોઈ ટોપિક એવા બાકી રહી ગયા હોય એમાં તૈયારીમાં ધ્યાન આપો મિત્રો, જેથી તમારું માઇન્ડ ફ્રેશ થઈ જાય. એટલા માટે મિત્રો, એક દિવસનો રેસ્ટ લઈ લો તો વધારે સારું રહેશે. આ મારો પર્સનલ ઓપિનિયન છે, કારણ કે આમ પણ તમને 1થી 1.5 મહિનાનો જેટલો વધારાનો સમય મળ્યો છે મિત્રો, તો તમારા માઇન્ડમાં જે કાંઈ નેગેટિવ હશે, આ જે તારીખને લઈને જે નેગેટિવ વિચારે છે તે દૂર થશે. એટલા માટે એક દિવસનો રેસ્ટ લઈ લો અને ત્યારબાદ ફરીથી તમારી તૈયારી ચાલુ કરી દો કે જેથી કરીને તારીખને લઈને જે તમારા માઇન્ડમાં નેગેટિવ વિચારે છે તે દૂર થઈ શકે. હવે આ જે તારીખ આવી છે એનાથી કયા વિદ્યાર્થીઓને ફાયદો થાય? તો મિત્રો, જે વિદ્યાર્થી મિત્રોને સિલેબસ બાકી હોય અથવા તો જે મિત્રોએ ગ્રાઉન્ડ પાસ કર્યા પછી તૈયારી ચાલુ કરી હોય એ વિદ્યાર્થીઓ માટે એક સુવર્ણ તક કહી શકાય કે તમને 1થી 1.5 મહિના જેટલો વધારાનો સમય મળ્યો છે તૈયારી કરવા માટે. તો મિત્રો, જે વિદ્યાર્થી મિત્રોને સિલેબસ બાકી છે તે વિદ્યાર્થીઓ માટે તો ખાસ આ સુવર્ણ તક છે અને આ તકનો તમારે ખૂબ ફાયદો ઉપાડવો જોઈએ, કારણ કે મિત્રો, તમારી પાસે હવે 3 મહિનાનો સમય બાકી છે અને 3 મહિનામાં તો તમે કોઈ પણ આખા આખા વિષય પણ કમ્પ્લીટ કરી શકો છો. દાખલા તરીકે ગણિત હોય કે રિઝનિંગ હોય અથવા તો બંધારણ હોય, જે નાના વિષયો છે એ તો આખા વિષય કમ્પ્લીટ થઈ જાય એમ છે. અને તમારી માટે તો એક બહુ સારી તક છે કે જે વિદ્યાર્થીઓને સિલેબસ બાકી હોય, તમે માની લો કે ગણિત બાકી હોય તો ગણિતમાં તમે એક મહિનો આપી શકો એટલો સમય તમારી પાસે છે.
પણ હા, તમારા માટે એક વાત ચોક્કસ છે કે તમને જે વધારાનો સમય મળ્યો છે એટલે તમે આળસ ના કરતા. જે વિદ્યાર્થી મિત્રોને સિલેબસ બાકી છે, મિત્રો, તમે એવું ના વિચારતા કે હજી આપણી પાસે એટલો બધો સમય બાકી છે એટલે આપણે બધા જ વિષય થઈ જશે. મિત્રો, એવું નથી. તમારે આ જે સમય મળ્યો છે એનો સદુપયોગ કરવો જ પડશે અને આળસ તો બિલકુલ નહીં ચાલે. મિત્રો, જો તમે એવું વિચારશો કે મારી પાસે હજી તો દોઢ મહિનો કે 2 મહિનાનો સમય બાકી છે અને આપણે સિલેબસ પૂરો કરી લઈશું, તો મિત્રો, આ તમારી ભૂલ હશે. તમને જે સમય અત્યારે વધારાનો મળ્યો છે એમાં તમારે બહુ જેમ બને એમ વધારે ફાયદો જ લેવાનો છે. એટલે તૈયારીમાં થોડું પણ આળસ નહીં કરતા, કારણ કે તમે આળસ કરશો એટલે તમે સિલેબસ ચૂકી જવાના છો, તમારો સિલેબસ પૂરો નહીં થાય, કારણ કે સિલેબસ બહુ મોટો છે. કોઈપણ વિષય તમે લઈ લો, ગણિત હોય કે રિઝનિંગ હોય, ઇતિહાસ, ભૂગોળ હોય, એક માત્ર એક વિષય એવો છે બંધારણ કે જે થોડોક નાનો વિષય છે અને એમાં માર્ક વધારે આવી શકે એમ છે. આ સિવાય કોઈપણ વિષય હોય તમારે એમાં લાંબો સમય જોઈએ એમ છે. એટલા માટે તમને સમય પણ બહુ સારો મળ્યો છે. 3 મહિનામાં તમે આરામથી તમારું તૈયારી પૂરી કરી શકો એમ છો. આપણે અગાઉ પણ આપણી ચેનલમાં એક વિડીયો મૂકેલો છે કે સ્માર્ટ વર્ક દ્વારા 2 મહિનામાં કેવી રીતના તૈયારી કરવી. તો તમને તો 2 મહિનાની જગ્યાએ હવે 3 મહિના મળ્યા છે મિત્રો. તો એ પ્રમાણે તમે એ વિડીયો જોઈ લેજો કેવી રીતના સ્માર્ટ વર્ક કરીને તમારે તૈયારી કરવી, એટલે 3 મહિનામાં તમે આરામથી પાસ થઈ જાઓ અને મેરિટમાં નામ પણ આવી જાય એટલા માર્ક તમે આરામથી લાવી શકો તેમ છો મિત્રો. તો મિત્રો, આળસ તો બિલકુલ ના કરતા. એવું ના વિચારતા કે હવે અમારી પાસે બહુ ઝાઝો સમય છે, કારણ કે જે મિત્રો બહુ લાંબા સમયથી તૈયારી કરે છે એમને ઓલરેડી બધો જ વિષય કમ્પ્લીટ છે, એમને તો માત્ર રિવિઝન જ કરવાનું છે. અને તમારે કેટલાક વિષયો એવા હશે કે જે કમ્પ્લીટ કરવાના બાકી છે, તે જે તમે હજી બહુ વાંચ્યા નથી. તો મિત્રો, આળસ છોડી દેજો અને તૈયારીમાં લાગી જાજો, કારણ કે તમારી માટે આ બહુ એક સુવર્ણ તક છે. મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી તમામ ભરતીની માહિતી તમારા સુધી પહોંચી શકે. જય માતાજી.